આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદના સમાપન પ્રસંગે રાષ્ટ્રપતિએ અદાલતોમાં પડતર કેસોના નિકાલ માટે ન્યાયતંત્રના સહિયારા પ્રયાસો પર ભાર મૂક્યો. દેશમાં ટકાઉ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ ઇકોસિસ્ટમ સ્થાપિત કરવા માટે સરકાર નવી યોજના શરૂ કરશે. ગૃહમંત્રાલય દ્વારા રચાયેલી કેન્દ્રીય ઉચ્ચસ્તરીય કમિટી પૂર અને ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને નુકસાનનું મૂલ્યાંકન કરશે. ચેનલ થકી ગેમ્બલિંગ નેટવર્કમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને યુએઈથી ગુજરાત પોલીસ પકડીને પરત લાવી. આરોપી સામે ઇન્ટરપોલ દ્વારા રેડ કોર્નર નોટિસ જાહેર કરાઈ હતી. અને ગાઝામાં પોલિયો રસીકરણ ઝુંબેશ શરૂ કરાતા ઇઝરાયેલ અને હમાસ વચ્ચે સતત 3 દિવસ સુધી આઠ-આઠ કલાક યુદ્ધ વિરામ. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે જણાવ્યું હતું કે ન્યાયતંત્ર સામે પડતર કેસોને ઘટાડવા એ એક મોટો પડકાર છે. આજે સાંજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદને સંબોધતા રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે ન્યાયતંત્રના સહિયારા પ્રયાસ દ્વારા પડતર કેસોની સંખ્યા ઘટાડી શકાશે.
की पेंडेंसी और बैकलॉग न्यायपालिका के समक्ष बहुत बड़ी चुनौती है। इस समस्या को प्राथमिकता देकर सभी हितधारकों को समाधान निकालना है।
પોતાના સંબોધનમાં કાયદા અને ન્યાયમંત્રી અર્જુનરામ મેઘવાલે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે 75 વર્ષની સફર પૂર્ણ કરી છે. તેમણે કહ્યું કે વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા નાગરિકો માટે ન્યાયિક પ્રણાલીની સારી ઇકોસિસ્ટમ ઉપલબ્ધ હોવી જોઈએ, જેથી કરીને તેઓ તેમની વ્યક્તિગત અને સામૂહિક ક્ષમતાને રાષ્ટ્ર નિર્માણમાં સમર્પિત કરી શકે. ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે જણાવ્યું હતું કે પડતર કેસોની સંખ્યા ઘટાડવા માટે રચવામાં આવેલી સમિતિએ એક એક્શન પ્લાન તૈયાર કર્યો છે. મુખ્ય ન્યાયાધીશે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે તાજેતરની રાષ્ટ્રીય લોક અદાલતમાં લગભગ 1000 કેસોનો 5 કામકાજના દિવસોની અંદર શાંતિપૂર્ણ રીતે નિકાલ કર્યો હતો. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે દેશમાં ટકાઉ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ ઇકોસિસ્ટમ સ્થાપિત કરવાની મદદરૂપે સરકાર નવી યોજના શરૂ કરશે. નવી દિલ્હીમાં ઈટી વર્લ્ડ લીડર ફોરમને સંબોધતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે ભારતમાં ઉપયોગમાં લેવાતા તમામ મોબાઈલ ફોનમાંથી 99%થી વધુ સ્થાનિક રીતે ઉત્પાદન કરવામાં આવે છે. તેમણે જણાવ્યું હતું કે આ વર્ષે એપલ ભારતમાં તેના લેટેસ્ટ મોડેલનું ઉત્પાદન કરશે.
મંત્રીશ્રીએ માહિતી આપી હતી કે ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનનું મૂલ્ય 2022-23 સુધીમાં વધીને 105 બિલિયન ડોલર થયું છે, જે 2013-14માં 29 અબજ ડોલર હતું. તેમણે એમ પણ જણાવ્યું હતું કે સરકારે જૂન 2024થી, જ્યારે સરકારનો ત્રીજો કાર્યકાળ શરૂ થયો ત્યારથી, 2 ટ્રિલિયન ડોલરના રેલ, રોડ, એરપોર્ટ અને પોર્ટ પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે. શ્રી વૈષ્ણવે વધુમાં જણાવ્યું હતું કે સરકારનો અભિગમ એ સુનિશ્ચિત કરીને ટેકનોલોજીનું લોકશાહીકરણ કરવાનો છે કે મોટી ટેકનો તેના પર એકાધિકાર ન હોય. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે જણાવ્યું હતું કે અમૃત સ્ટેશન યોજના હેઠળ ઉત્તરપ્રદેશમાં કુલ 157 સ્ટેશનોનું પુનઃ નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને ઉત્તરપ્રદેશના રેલવે બજેટમાં 18 ગણો વધારો કરવામાં આવ્યો છે. તેઓ પીલીભીત મેલાની વચ્ચે ટ્રેન સંચાલનના ઉદ્ઘાટન પ્રસંગે બોલી રહ્યા હતા. તેમણે વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા આજે બપોરે કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને 672 કરોડ રૂપિયાના ખર્ચે કરવામાં આવેલા પીલીભીત શાહગઢ રેલવે સેક્શનના ગેજ કન્વર્ઝન કાર્યનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. ગૃહ મંત્રાલયે ગુજરાતમાં વરસાદ અને પૂરને કારણે થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટરની આગેવાની હેઠળ એક ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમની રચના કરી છે. આઈએમસીટી ટૂંક સમયમાં જ રાજ્યના પૂરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લેશે. 25થી 30 ઓગસ્ટ દરમિયાન રાજસ્થાન અને ગુજરાત પર સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાત રાજ્યને ભારેથી અતિભારે વરસાદની ગંભીર અસર થઈ હતી. મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યોમાં પણ ભારેથી અતિભારે વરસાદની અસર થઈ હતી. વર્ષ દરમિયાન હિમાચલ પ્રદેશ રાજ્ય પણ ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનના વિવિધ ઝાપટાથી પ્રભાવિત થયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આ વર્ષ દરમિયાન લીધેલા નિર્ણય મુજબ ગૃહ મંત્રાલયે આઈએમસીટીની રચના કરી છે, જે પૂર અને ભૂસ્ખલનથી અસરગ્રસ્ત રાજ્યો આસામ, કેરળ, મિઝોરમ અને ત્રિપુરાની અગાઉથી મુલાકાત લીધી છે, જેથી તેમના મેમોરેન્ડમની રાહ જોયા વિના નુકસાનની સ્થળ પર આકારણી કરી શકાય. નાગાલેન્ડ રાજ્ય માટે આઈએમસીટીની પણ રચના કરવામાં આવી છે, જે ટૂંક સમયમાં જ રાજ્યના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બનેલી ઘટનાની નિંદા કરી છે. તેમણે આવા ગુનાઓમાં સંડોવાયેલા ગુનેગારોને સજા કરવા માટે ખાસ મજબૂત તંત્ર બનાવવા પર ભાર મૂક્યો હતો. આજે ઉત્તરાખંડમાં એઇમ્સ ઋષિકેશ ખાતે સંસ્થાના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોને સંબોધતા શ્રી ધનખડે ભારપૂર્વક જણાવ્યું હતું કે આવા અપરાધોથી માનવતાને શરમાવનારાઓ સામે પગલાં લેવા જોઈએ. તેમણે ડોક્ટરો, નર્સો, કમ્પાઉન્ડર્સ અને આરોગ્ય કર્મચારીઓની સલામતીનું રક્ષણ કરવા પર પણ ભાર મૂક્યો હતો. અગાઉ તેમની 2 દિવસીય મુલાકાતના બીજા દિવસે ઉપરાષ્ટ્રપતિએ રાષ્ટ્રીય ભારતીય સૈન્ય કોલેજ આરઆઈએમસી દેહરાદૂનના કેડેટ્સને સંબોધિત કર્યા હતા. તેમણે લશ્કરી શાળાઓમાં છોકરીઓને પ્રવેશ આપવાના નિર્ણયની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે લશ્કરી શાળાઓમાં છોકરીઓનો પ્રવેશ લિંગ સમાનતા અને લિંગ ન્યાય માટે લેવામાં આવેલા નોંધપાત્ર સકારાત્મક પગલાંને દર્શાવે છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ગ્લોબલ ઓપરેશન સેન્ટર દ્વારા આજે યુએઈથી વોન્ટેડ આરોપી દીપક ઠક્કરને ઝડપીને ભારત પરત લાવવામાં આવ્યો હતો. રેડ નોટિસ અંતર્ગત દીપક ઠક્કરને ભારત પરત લાવવા માટે ગુજરાત પોલીસ અને ઇન્ટરપોલ એનસીબી અબુધાબી સાથે સંકલન કરવામાં આવ્યું છે. આરોપી 25 માર્ચ 2023ના રોજ માધવપુરા પોલીસ સ્ટેશન, અમદાવાદ, ગુજરાતમાં નોંધાયેલા ફોજદારી કેસમાં વોન્ટેડ છે, જે આંતરરાષ્ટ્રીય ગેરકાયદેસર ગુનાહિત જુગાર રેકેટનો કિંગપિન છે. એપ્લિકેશનના ઉપયોગ દ્વારા 2273 કરોડના નાણાંની હવાલા મારફતે હેરાફેરી કરવાનો તેની ઉપર આરોપ છે. દીપક ઠક્કરને ગુજરાત દ્વારા ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, બનાવટી કાવતરું, પુરાવા ગાયબ કરવા અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ અને જુગાર નિવારણ અધિનિયમને લગતા ગુનાઓ માટે વોન્ટેડ જાહેર કર્યો હતો. બિહારમાં વિપક્ષ રાષ્ટ્રીય જનતા દળ આરજેડીએ આજે દેશવ્યાપી જાતિ આધારિત વસ્તી ગણતરી અને બંધારણની નવમી અનુસૂચિમાં બિહાર વિધાનસભા દ્વારા મંજૂર કરાયેલ અનામત કોટાનો સમાવેશ કરવાની માંગણી સાથે વિરોધ કર્યો હતો, જે કાયદાઓની ન્યાયિક સમીક્ષાથી મુક્તિ આપે છે. વરિષ્ઠ આરજેડી નેતા અને રાજ્ય વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તેજસ્વી પ્રસાદ યાદવે પટનામાં પાર્ટી કાર્યાલયમાં વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો હતો. અન્ય પક્ષના નેતાઓએ પણ માંગને લઈને જિલ્લા મુખ્યાલય પર પ્રદર્શન કર્યું હતું. બિહારમાં ભૂતપૂર્વ મંત્રી અને વરિષ્ઠ આરજેડી નેતા શ્યામ રજક આજે પટનામાં એક કાર્યક્રમમાં સત્તાધારી પક્ષ જેડીયુમાં સત્તાવાર રીતે જોડાયા હતા. 22મી ઓગસ્ટે તેમણે આરજેડી છોડી હતી અને મહાસચિવ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. પશ્ચિમ એશિયામાં ગાઝા પટ્ટીમાં યુએન એજન્સીઓએ આજે પોલિયોનું અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત 6,40,000 બાળકોને ગાઝામાં રસી આપવામાં આવશે. આ ઝુંબેશ દરમિયાન સતત 3 દિવસ સુધી 8-8 કલાકનો ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ રહેશે. વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા 10 વર્ષથી ઓછી ઉંમરના ઓછામાં ઓછા 90% બાળકોને રસી આપવામાં આવશે. ઘણા વખતથી ઇઝરાયેલ અને હમાસ વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે, તેમાં રસીકરણની ઝુંબેશ યુદ્ધ વિરામનું કારણ બનશે. મ્યાનમારમાં વસ્તીના સચોટ આંકડા મેળવવા માટે વ્યાપક વસ્તી અને આવાસની વસ્તી ગણતરી કરશે. મ્યાનમારની સ્ટેટ એડમિનિસ્ટ્રેશન કાઉન્સિલના અધ્યક્ષ સિનિયર જનરલ મિન આંગ હાઇંગે કહ્યું કે વસ્તી ગણતરી દેશના વર્તમાન અને ભવિષ્યના વિકાસમાં ફાળો આપશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદના સમાપન પ્રસંગે રાષ્ટ્રપતિએ અદાલતોમાં પડતર કેસોના નિકાલ માટે ન્યાયતંત્રના સહિયારા પ્રયાસો પર ભાર મૂક્યો. દેશમાં ટકાઉ ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ ઇકોસિસ્ટમ સ્થાપિત કરવા માટે સરકાર નવી યોજના શરૂ કરશે. ગૃહમંત્રાલય દ્વારા રચાયેલી કેન્દ્રીય ઉચ્ચસ્તરીય કમિટી પૂર અને ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને નુકસાનનું મૂલ્યાંકન કરશે. અને ચેનલ થકી ગેમ્બલિંગ નેટવર્કમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને યુએઈથી ગુજરાત પોલીસ પકડીને પરત લાવી. અને ગાઝામાં પોલિયો રસીકરણ ઝુંબેશ શરૂ કરાતા ઇઝરાયેલ અને હમાસ વચ્ચે સતત 3 દિવસ સુધી 8-8 કલાક યુદ્ધ વિરામ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.